પાયલ ગોટી કેસમાં અમે જૂઠા હોઈએ તો અમારો પણ નાર્કો ટેસ્ટ થવો જોઈએ: પ્રતાપ દુધાત. amreli ના પાયલ ગોટી લેટરકાંડ ઘટના અંગે amreli જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતે મુખ્યમંત્રીને પત્ર પાઠવ્યો છે. વિધાનસભાની ડાયરી મારફત એક ગરીબ લાચાર દીકરી પાયલ અંગેના નિવેદનને પ્રતાપ દુધાતે વખોડ્યું હતું. પ્રતાપ દુધાતે જણાવ્યું હતું કે amreli લેટરકાંડમાં ચોરનો ભાઈ માસિયાઈ જેવી સ્થિતિનું નિર્માણ સરકારના ગૃહમંત્રી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. ગૃહમંત્રીના નિવેદનમાં કૌશિક વેકરિયાને ફસાવવાનું ષડયંત્ર હોય તેવું જણાવી રહ્યા છે. ગુજરાતની અને amreli ની જનતાનો સીધો જ સવાલ છે કે આ ષડયંત્ર કોણે રચ્યું? ક્યારે રચાયું? ષડયંત્ર રચાયું તો ષડયંત્ર રચનાર કોણ? તે તમામના નાર્કો ટેસ્ટ થવા જોઈએ. ગૃહમંત્રી અવારનવાર કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે તો તો આજ દિન સુધી કેમ કાર્યવાહી કરવામાં આવી નહીં? તમામ પ્રક્રિયા પ્રકરણમાં ચિઠ્ઠીના ચાકર જેવા નીચેના કર્મીઓને કેમ સસ્પેન્ડ કર્યા? એફએસએલ રિપોર્ટ કેમ જાહેર કરવામાં નથી આવ્યો? દારૂના અડ્ડાઓ, ખનીજ ચોરી, જુગાર ક્લબ કેટલી પકડી પાડી? ઘોડાને લીલા ચશ્મા પહેરાવીને સૂકું ઘાસ લીલું બતાવવાના ગુજરાત ડીજીપી ગુમરાહ કરી રહ્યા છે. ગુજરાતમાં બહેન દીકરીઓ સલામત નથી, બળાત્કારના બનાવો ખૂબ જ બને છે ને ગૃહમંત્રી ચાર્ટર્ડ પ્લેન મારફતે આવ્યા હતા તે ગૃહમંત્રી કૌશિક વેકરિયા પર ષડયંત્રનો આરોપ છે. પાયલ ગોટી કેસમાં અમે જુઠ્ઠા હોઈએ તો અમારો પણ નાર્કો ટેસ્ટ થવો જોઈએ.
ફરીવાર પત્ર.
જી સર, આપે એક પત્ર લખ્યો છે, શું છે વિગત?
ગઈકાલે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી amreli ના પાયલકાંડ બાબતે લાજવાની જગ્યાએ ગાજવાનું કામ કર્યું, amreli ના ધારાસભ્યને બચાવવાનું કામ કર્યું. એક એક બે હજાર પચીસના પત્ર વ્યવહારથી ભારતીય જનતા પાર્ટીના પત્રમાં લાગેલા આરોપો અને એક દીકરીને રાતના બાર વાગે લાવીને પોલીસ તંત્ર મારફત ગોંધી રાખવામાં આવી. ત્યારબાદ એસઆઈટીની રચના થઈ, ત્યારબાદ નિર્લિપ્ત રાયની કમિટીએ રિપોર્ટ તૈયાર કર્યો, ડીજીપીને સુપ્રત કર્યો. ન્યાય નથી અપાવી શક્યા, પણ ચોરનો ભાઈ માછિયાઈસોર ગૃહમંત્રી લાજવાની જગ્યાએ ગાજી રહ્યા છે અને amreli ના ધારાસભ્યને ષડયંત્રમાં ફસાવાની વિધાનસભામાં વાત કરો છો. હું આ મીડિયા મારફત ગૃહમંત્રીને ચેલેન્જ કરું છું કે કયા વ્યક્તિએ આને ફસાયો છે એનો બધાનો નાર્કો ટેસ્ટ કરો. પત્ર વ્યવહારની અંદર લાગેલા આરોપ સાચા હતા કે ખોટા એ ગુજરાતની અંદર શ્વેતપત્ર બહાર પાડી આપ ગુજરાતની જનતાને જાણકારી આપો. ગુજરાતને ગુમરાહ કરવાનું બંધ કરો. ડીજીપી મારફત તમે એક એવું ષડયંત્ર કર્યું કે સો કલાકમાં ગુનેગારોની યાદી બનાવો. અરે ભલા માણસ, આજે ત્રીસ વર્ષથી તમારું શાસન છે, તમે ગૃહમંત્રી છો, સો કલાકમાં યાદી બનાવવાની વાતો કરો છો, છૂટકિયાઓને પકડીને સજા આપો છો. મોટા મગરમચ્છો ખુલ્લે આમ ફરે છે, amreli ની અંદર પણ ગુનેગારો ખુલ્લે આમ ફરે છે અને તમે વિધાનસભા મારફત amreli ની એક પીડિત દીકરીને ન્યાય અપાવવાની જગ્યાએ અન્યાય કરી રહ્યા છો અને તમારા સાઠા બનેલા ધારાસભ્યને બસાવી રહ્યા છો. શરમની જેવી જો કોઈ આપણને અક્કલ જેવું કંઈ હોય તો આપણે શરમ અનુભવવી જોઈએ. એક દીકરીને ન્યાય અપાવવાની જગ્યાએ જે તમે આ નિવેદન કર્યું, સખત શબ્દોમાં અમે વિખોડીએ છીએ અને તાત્કાલિક મુખ્યમંત્રી આ દીકરીને ન્યાય આપવા અમે હાઈકોર્ટ પણ કરી છે અને સુપ્રીમમાં પણ જવાના છે.